એવું થશે કે આ આગમવાણીઓ હમણાંના સમયમાં સાચી પડી રહી છે અને એમાંની કેટલીક આગમવાણીઓ તો એવી છે જે આજના સમયમાં બંધ બેસતી છે એટલે કે આજના સમય પ્રમાણે સાચી પડેલી છે અને આ બધી આગાહીઓ જાણીને તમને એવું લાગશે કે આ ઘટનાઓ તો હમણાંના સમયમાં ઘટી રહી છે અથવા આગળના સમયમાં ઘટી ગઈ છે વિડીયો શરૂ કરતા પહેલા તમને જણાવી દઈએ કે હજી સુધી તમે અમારી ચેનલ ગર્વો ગુજરાતને સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી

ની જે પરંપરા છે એ પણ ખતમ થઈ જશે હમણાં આપણે જાણીએ છીએ કે ગુરુની ગાદી પચાવવા માટે શિષ્યો કુકર્મો પણ કરે છે અને ગુરુ શિષ્ય એકબીજાના દુશ્મન પણ બની ગયા છે અને હમણાંના સમયમાં ગુરુ શિષ્ય પરંપરા નાબૂદ પણ થઈ ગઈ છે વેદવ્યાસનું કહેવું છે કે આ બધું કળિયુગના પ્રભાવને કારણે થાય છે જેમ જેમ કળિયુગ આગળ વીતતો જશે તેમ તેમ આનાથી વિચિત્ર ઘટનાઓ બનતી જશે અને એક એવો સમય આવશે જ્યારે આ દુનિયા ઉપર પાપનો

પાખંડીઓ ધનવાન બનશે લોકોમાં ભગવાનની ભક્તિને બદલે આડંબર વધશે અને તીર્થ સ્થાનોમાં અઘટિત કર્મો ઘટશે આપણે જાણીએ છીએ કે હમણાં કળિયુગ ચાલી રહ્યો છે અને કળિયુગમાં એવી એવી ઘટનાઓ બને છે જે પહેલા ક્યારે પણ નથી બની હમણાંના સમયમાં વિદ્યાનો ઉપયોગ નોકરી મેળવવા માટે થાય છે અને જે અધર્મી મનુષ્યો છે એમની પૂજા પણ થાય છે અને સજ્જનોની ઉપેક્ષા પણ થાય છે જે વિદ્વાન બ્રાહ્મણ લોકો છે એ ગરીબ રહે છે અને જે પાખંડી લોકો છે જે ખોટું બોલીને પાખંડ કરે છે તેઓ હમણાંના સમયમાં ધનવાન બની બેઠા છે અને લોકો ભગવાનની ભક્તિ નથી કરતા એને બદલે આડંબર કરે છે અને હમણાંના સમયમાં તીર્થસ્થાનોમાં એવી એવી ઘટનાઓ બને છે જે પહેલા ક્યારે પણ નથી બની જે તીર્થસ્થાનોને અપવિત્ર બનાવે છે વેદવ્યાસજી કહે છે કે કળિયુગમાં ઘણા માણસો ધર્મના વ્યાખ્યાતા બની જશે પોતાની પૂજા થાય એવી ચાહના રાખશે પોતાના ફોટો પડાવશે અને અબુદ્ધ માણસો પાસે આ ફોટાની પૂજા પણ કરાવશે

માન પણ મળશે અને તેમનો સન્માન પણ થશે હવે વેદવ્યાસજીએ હવામાનમાં જે ફેરફાર થઈ રહ્યા છે એમના વિશે ભવિષ્યવાણી કરી છે તે જાણીએ તેમણે કહ્યું છે કે હવામાનમાં અનઅપેક્ષિત ફેરફારો થશે ઉત્તરાયણના દિવસોમાં માવઠા અને વરસાદી તોફાનો થશે અને ઘણી જગ્યાએ તો દુષ્કાળ પણ દેખાશે હમણાંના સમયમાં આવું બની રહ્યું છે ઉનાળાના દિવસોમાં માવઠા અને વરસાદી તોફાનો પણ જોવા મળી રહ્યા છે અને ઘણી ઘણી જગ્યાઓ એવી છે જ્યાં દુષ્કાળ પણ પડ્યા છે વેદવ્યાસજી કહે છે કે કન્યાઓ મોટી ઉંમર સુધી રહેશે અને યોગ્ય ઉંમરે અપરિણીત ઉત્પત્તિ નહીં કરે લોકો નૃત્ય અને સંગીતની વિદ્યાઓ માટે વધારે પ્રેમ બતાવશે આવી પહોંચ્યો છે અને અને લોકો ફિલ્મ જોવા ફિલ્મોમાં નું કામ કરવા માટે પડાપડી કરી રહ્યા છે અને આપણે જાણીએ છીએ કે હમણાં જે ફિલ્મ સ્ટારો કરે છે એવી જ ફેશન લોકો કરે છે અને જે જે હરકતો ફિલ્મ સ્ટારો કરે છે એવી જ હરકતો આજના લોકો પણ કરે છે લોકો શ્રૃંગાર રસમાં આનંદ એમનો પ્રિય વિષય બની જશે આજની ફિલ્મોમાં આપણે આ બધું જોઈ રહ્યા છીએ અને આજના સમયમાં આ બધું થઈ પણ રહ્યું છે વેદવ્યાસની ભવિષ્યવાણી અનુસાર લોકોની વિચાર શક્તિ નબળી પડશે તીર્થયાત્રા માટે ઉત્સાહને રહે લોકો ભક્તિભાવથી નહીં પણ સહેલગામ માણવા માટે તીર્થયાત્રાઓ કરશે મહાભારત વગેરે ગ્રંથોમાં કહ્યું છે કે તીર્થસ્થાનોમાં બ્રહ્મચર્ય પાળવું અને ઓછામાં ઓછા ત્રણ દિવસ રહીને જપ તપ કરવા અને ગરીબોને દાન કરવું પણ મિત્રો હમણાંના સમયમાં એવું નથી કરવામાં આવતું તીર્થ સ્થાનોમાં બ્રહ્મચાર્ય નથી પાળવામાં આવતું જપ તપ તો કરવામાં જ નથી આવતું અને ગરીબોને દાન પણ નથી આપવામાં આવતું અને વેદવ્યાસજીના કહેવા મુજબ હમણાં જે લોકો તીર્થયાત્રાઓએ જાય છે એ લોકો ભક્તિભાવથી નહીં પણ ફરવાને બહાને થાય છે કલયુગમાં દાન ધર્મ જોવામાં નહીં આવે લક્ષ્મી સજનોનો ત્યાગ કરી દે છે આ જે સર્વત્ર ભ્રષ્ટાચાર અને કાળા બજાલી ફૂલી ફાલી રહ્યા છે જેને કારણે આવું બધું થઈ રહ્યું છે કળિયુગમાં રાજાઓ એટલે કે આજના જે પ્રજાનો છે એ પ્રજાનું રક્ષણ નહીં કરે છતાં પણ કર ઉઘરાવશે તેઓ પોતાના જ રક્ષણ અને સ્વાર્થમાં તત્પર રહેશે એટલે જ એવું કહેવામાં આવે છે કે આજનો રાજા એ પ્રજા પાલક નહીં પણ પ્રજા એ આજના રાજાની પાલક બની ગઈ છે એટલે કે જે રાજાઓ છે એ પ્રજાનું પાલન નથી કરતા પરંતુ જે પ્રજા છે એ રાજાનું પાલન કરે છે અને આજના આ સમયમાં આવું બની રહ્યું છે તો મિત્રો આજનો આ તમને કેવો લાગ્યો એ અમને કોમેન્ટ કરીને જણાવજો અને જો તમે અમારી ચેનલ ગર્વ ગુજરાત ઉપર નવા છો તો અમારી આ ચેનલ ગર્વ ગુજરાતને સબસ્ક્રાઇબ પણ કરી લેજો તો આપણે ફરી મળીશું આવા જ એક મજેદાર વિડીયોની સાથે ત્યાં સુધી જય હિન્દ જય ભારત